5 સપ્ટેમ્બરે શિક્ષકોને પ્રોત્સાહન આપવા માટે ભારતભરમાં રાષ્ટ્રીય શિક્ષક દિનની ઉજવણી કરવામાં આવે છે ભારતના ભૂતપૂર્વ રાષ્ટ્રપતિ અને શિક્ષણવિદ ડોક્ટર સર્વપલ્લી રાધાકૃષ્ણનના જન્મદિવસ નિમિત્તે શિક્ષક દિન ઉજવવામાં આવે છે ત્યારે ગુજરાતના ભાવીનું ઘટતર કરતા અને ખાસ કરીને રાજ્યના છેવાડાના વિસ્તારોના બાળકોને એક નવી દિશા આપતા ગુજરાતના સાડત્રીસ શિક્ષકોને પ્રોત્સાહિત કરવા માટે મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલે ગાંધીનગર ખાતે સારસ્વતો સાથે પ્રેરણા સંવાદ કર્યો હતો જેમાં રાપર તાલુકાના છેવાડાના માલીસરા વાંડ પ્રાથમિક શાળાને દીવાદાંડી રૂપ બનાવનાર શિક્ષક શ્રી વિજયકુમાર ચૌધરી પણ જોડાયા હતા મુખ્યમંત્રી શ્રીએ શિક્ષકો સાથે સંવાદ કરીને તેઓને સકારાત્મક વિચાર સાથે બાળકોના સર્વાંગી વિકાસ માટે કામગીરી કરવા પ્રેરણા આપી હતી મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલના નિવાસ સ્થાને આયોજિત સારસ્વતો સાથેના સંવાદમાં જોડાયેલા શિક્ષક વિજયકુમારે શું જણાવ્યું તે સાંભળીએ એમાં એસી દીકરીઓ છે માલી સરાવાંડ પ્રાથમિક શાળામાં જ્યારે કામ કરવાનું થયું ત્યારે એક સંનિષ્ઠ શિક્ષક બાબુભાઈ મોર જેવા સંનિષ્ઠ શિક્ષકનો સાથ સહકાર મળ્યો અને એક પ્રગતિની સફર શરૂ થઈ બાળકો અને વાલીઓનો તાદાત્મ્ય પણ ખૂબ સારું રહ્યું અને એના થકી શાળાએ ઘણા સિદ્ધિના શિખરો સર કર્યા છે શાળામાં ઘણી બધી વ્યવસ્થાઓ પણ છે સાથે સાથે ખૂબ સારા ઇનોવેશનો શાળા કક્ષાએ થઈ રહ્યા છે જેમ કે વર્ગખંડમાં વિદ્યાર્થીઓને લગતી કોઈ પણ મુશ્કેલીઓ હોય એમને આપવાનું હોમવર્ક હોય તો એના અંગેના ઇનોવેશનો થયા છે જે ઇનોવેશનો કક્ષાએ તેમજ નેશનલ કક્ષા સુધી પણ ઇનોવેશન અમારા ગયા છે આ ઉપરાંત બાળકોનો સર્વાંગી વિકાસ થાય એના માટે શાળામાં તમામ પ્રકારની સુવિધાઓ ઉપલબ્ધ છે જેમાં સોલર લાઇટ ગણીએ કે પછી નાનકડા સ્ક્રુ લઈ અને વેલ્ડિંગ મશીન સુધીના તમામ સાધનો શાળા કક્ષાએ ઉપલબ્ધ છે અને રિમોટ એરિયાની શાળા છે એટલે કોઈ પણ કારીગરને કોઈ નાનકડી વસ્તુ બગડે કે ખરાબ થાય તો એના માટે ક્યાંય દૂર જવું ન પડે ને દૂરથી કારીગરને આવતા સમય લાગી જાય તો ત્યાં સુધીમાં એનું રિપેરિંગ કે નાનું મોટું કામ છે એ શિક્ષકો જાતે કરી શકે એ માટે આ તમામ સાધનો છે સાથે સાથે બાળકોનું સ્કિલ ડેવલપ થાય એના માટેની પણ ઘણી બધી પ્રવૃત્તિઓ શાળા કક્ષાએ થાય છે સીવણ મશીન હોય છથી આઠની દીકરીઓને નવમા ધોરણમાં જ્યારે જાય ત્યારે તકલીફ ન પડે એના માટે સાયકલ શીખવા માટેની વ્યવસ્થા પણ છે કે છથી આઠમાં એક પણ દીકરી એવી ન રહેવી જોઈએ કે જેને સાયકલ ના આવડતી હોય જેથી એ નવમા ધોરણમાં આજુબાજુની હાઈસ્કૂલની શાળામાં જાય તો એને એ બાબતમાં તકલીફ ન પડે શાળાએ સતત ત્રણ વર્ષ સુધી ઇન્સ્પાયર એવોર્ડ પણ મેળવેલો છે શાળાના બે શિક્ષકો એવા છે કે જેમણે અત્યાર સુધીમાં ઘણી બધી બાબતોમાં અલગ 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 પ્રકારના સન્માનો મેળવ્યા છે જેમાં સાંદિપની વિદ્યાગુરુ એવોર્ડ હોય કે તાલુકા કક્ષાના શ્રેષ્ઠ શિક્ષકનો એવોર્ડ હોય ચિત્રકૂટ એવોર્ડ હોય તો એવા અલગ અલગ એવોર્ડ પણ શાળા કક્ષાએ મેળવેલા છે આ ઉપરાંત ઘણી બધી બાબતો એવી છે કે જે બાળકોના સર્વાંગી વિકાસમાં ટેકનોલોજીનો કઈ રીતે એનો ઉપયોગ કરવો તો ટેકનોલોજીના ક્ષેત્રમાં પણ શાળાએ ખૂબ સારું એવું પ્રદાન કર્યું છે કે જેમાં કોમ્પ્યુટર લેબ થકી રિમોટ એરિયાના બાળકોને કમ્પ્યુટર શિક્ષણ આપવું સાથે સાથે પ્રોજેક્ટર અને કમ્પ્યુટરનો ઉપયોગ કઈ રીતે કરવો એના ઉપર જે કંઈ શાળાકીય શિક્ષણ છે એના પાઠો કઈ રીતે બાળકોને આપવા આ તમામ બાબતો ઉપરાંત મેં જે કરેલું છે કોમ્પ્યુટર શિક્ષણની બાબતમાં કે અલગ અલગ પ્રકારની સોળ જેટલી બુકલેટો બનાવી છે એ બુકલેટોના આધારે વિદ્યાર્થીઓ છે એ સરળતાથી શીખી શકે છે તો બુકલેટોનું કામકાજ કરવું સાથે બીજા એવા મશીનો કે સાધનો પણ રાખવા કે જેની મદદથી ઝડપથી ટીએલએમ નિર્માણ કરી શકાય અને બાળકો જાતે ટીએલએમ નિર્માણ પોતાને જરૂરી હોય એવા કરી શકે આવી બધી બાબતોનું આમાં સમાવેશ થયેલો છે તો આ પ્રમાણે અમારી શાળા છે એ એક દીવાદાંડી સમાન શાળા બની રહી છે આ પાંચ સપ્ટેમ્બરના રોજ મુખ્યમંત્રીશ્રીના સ્થાને જવાનો એમની સાથે સંવાદ પ્રેરણા સંવાદ કરવાનો જે મોકો મળ્યો એ બદલ અમે મુખ્યમંત્રીશ્રીનો તેમજ જિલ્લાના શિક્ષણ તંત્રનો ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરીએ છીએ જય શ્રી મહેતા દિવ્યાંગ ન્યૂઝ અંજાર કચ્છ